તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો.
जाय नहीं पाई जाय रहे काज।
આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજે ટ્રાફિક ખૂબ ઓછી છે રોજ કરતાં. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન
सजन परिजन सरित नहीं परसी कहे मुनि तब
ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું.
परसी कहे मुनि तब ही सुखा।
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો અને અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યો છે.
सुंदर कंठ कहु मुख राम
આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે.
शंकर सहस्र विष्णु सकहि राम कर बोल बहु अभिमान।
આજના લાઈવ દર્શન. ચાલો પેલા ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
भजऊ राम
આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના.
गाओ
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના.
ભક્તિ કે જગતિ કહી કપિ અતિ હિતબાની।
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
Ram જય રામ જય જય રામ, રામ જય રામ જય જય રામ।
Chirag gaming, યોગેશભાઈ બાપા સીતારામભાઈ, શિરાગભાઈ બાપા સીતારામભાઈ, આહિર શિવાની બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થશે. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ. તો જે મિત્રો પહેલી વાર જોડાતા હોય, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામભાઈ, કાંતિભાઈ પટેલ બાપા સીતારામ, જય માતાજી બાપા સીતારામભાઈ. તો જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો થોડાક ઝડપથી દર્શન કરાવીશું મિત્રો, કેમ કે આજે લાઈવમાં પણ આપણે થોડાક લેટ છીએ. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. નીતિન સીતારામ, નીતિનભાઈ જાંબુછા બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, બાપાના ચરણ કમળ છે એના પણ દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો છો. ચલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. થોડાક ઝડપથી દર્શન કરાવું છું, કેમ કે આજે થોડુંક લાઈવમાં પણ લેટ થઈ ગયું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અહીંથી
ભય પરાન ભરો
તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સમાધિ મંદિરે કામગીરી ચાલુ છે, પગથિયા બને. સીતારામ. તમે જોઈ શકો કે સમાધિ મંદિર સીતારામ સમાધિ મંદિર છે. સમાધિ મંદિરના દાદરા નવા બની રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. આ બાજુ પણ બની રહ્યા છે, બંને બાજુ કામગીરી ચાલુ છે મિત્રો. તો આજના લાઈવ દર્શન અને આ બાજુ તમે જોઈ શકો મિત્રો કે દાદરા બની ગયા છે નવા.
મંદિરમાં જઈએ બગદાણા.
આ બાજુના દાદરા બની ગયા છે અને આ બાજુ દાદરાની કામગીરી ચાલુ છે મિત્રો, જોઈ શકો છો.
બાપા સીતારામ.
બાપા સીતારામ. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ખોડલધામ તરસરા બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. મુકેશભાઈ વનસિયા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. કામિનીબેન જોશી બાપા સીતારામ, માણસુરભાઈ વંજાળા બાપા સીતારામભાઈ. આ બાજુથી મંદિર જોઈ શકો, ધજા સુંદર મજાની લાગી રહ્યા છે બાપાની. સીતારામભાઈ સીકે ગેમિંગ, દિનેશ ખમીદાણા બાપા સીતારામભાઈ, દિનેશભાઈ બાપાની સુંદર મજાની ધજા ફરકી રહી છે. પંખીઓ પણ ઉડી રહ્યા છે, જોઈ શકો છો. તો સુંદર મજાના લાઈવ દર્શન. યોગેશભાઈ બાપા સીતારામભાઈ, બાપાની મોજ. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ થોડાક ઝડપથી. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. થોડાક ઝડપથી દર્શન કરો છો, કેમ કે હજી થોડુંક લેટ થઈ ગયું છે એટલા માટે. તો આજના લાઈવ દર્શન. આ બાજુ પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અહીંથી દ્રશ્ય સુંદર મજાના લાગી રહ્યા છે મંદિરના. તો આજના લાઈવ દર્શન. સામંતભાઈ બાપા સીતારામભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તેઓ રોજ આપણી સાથે લાઈવમાં જોડે અને લાઈક તેની પેલી હોય છે. તો જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે.
ફૂલમાં બહુ સોય દિન સોરાતે
આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના.
મંગલ ભવન મંગલ હો વિદ્રવદાય જગત હો ગજાનંદ સુતારી સમુદાય કરી જય ધીર બાહુબલી ધીરજ દે
તો ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જય માતાજી બાપા સીતારામભાઈ.
ધીરુનાય કપી.
ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય. ભાઈ ધર્મ શ્રવાઈ સુની કરુણા
સવારે 7:20 અથવા 7:30 અને સાંજે 8:20 અથવા 8:30 આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. ક્યારેક વહેલા મોડું થઈ શકે છે મિત્રો.
લાગુ જોઈ પાર હિયા કપિલ સુનો શબ્દ ગાય લોક ભૈ
વડની અંદર બાપાના દર્શન કરાવી મિત્રો. મિત્રો, વડમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. તો બાપાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
ચલે હર્ષ રઘુનાયક પાર પુસત કહત નવલ ઇતિયો સબ મધુવન ભીતર અંગદ સંબલ ભલો ભલ અંગદ રામ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો.
રખવારે જબ બર જન લાવ રખવારે જબ લા મુષ્ટિ પ્રહાર
ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
ભાવે.
તો અહીંયાથી મંદિર પણ જોઈ શકો કે ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ જેસરથી ચૌહાણ જગદીશભાઈ છે, પરિવાર સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામભાઈ જગદીશભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના
મન વિચાર કરો
ગાંધી મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોશી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન ફરી જે મિત્રો નવા હોય એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદમ, મોહન મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો મંદિરના દર્શન કરાવશે મિત્રો. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અરુણ રબારી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. હે તો બધાનો ખૂબ ખૂબ આભાર મિત્રો લાઈક કરવા માટે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ જોઈ શકો છો કે સેવકો છે એ સાફ સફાઈનું કામગીરી કરી રહ્યા છે. મેયર જગદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડાઈ જાય છે. જગદીપભાઈ બાપસ્તરામભાઈ. આ બાજુ જોઈ શકો કે સેવકો છે એ આશ્રમમાં સેવા કરી રહ્યા છે, પાણીને એવું કાઢી રહ્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. મુકેશભાઈ બાપા સીતારામ, આભાર તમારો પણ, આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે આપણે 8:20 તથા 8:30 લાઈવ મળશે. વહેલા મોડું થઈ શકે મિત્રો, 5 મિનિટ 10 મિનિટ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ. રામદેવ સરો વીરપુર બાપા સીતારામભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ ભાઈ. જય રામદેવ પીર બાપા. મેરે હમ.